વિદ્યાર્થી મિત્રો, તમારે અભ્યાસક્રમમાં પ્રેમાનંદનું કુંવરબાઈનું મામેરું એ ટેક્સ્ટ છે. પ્રેમાનંદનું આખ્યાન આપણે ભણવામાં હોય તો આપણે બે વસ્તુ વિદ્યાર્થી તરીકે સમજવાની. હું એફવાયમાં જો મામેરું ભણાવતી હોઉં, ટીવાયમાં, એમએમાં અને પીએચડીમાં, તો શો ફરક પડે? અથવા ભણતી હો, ધારો કે તમે એફવાયના વિદ્યાર્થી છો તો માત્ર પ્રેમાનંદ વિશે આખ્યાનનું સ્વરૂપ, એના આંતરબાહ્ય લક્ષણો અને કુંવરબાઈના મામેરાની કથા, વસ્તુ સંકલના અને પાત્ર નિરૂપણ એટલાથી ચાલી જાય. પણ જો તમે એમએ પીએચડીના વિદ્યાર્થી તરીકે મામેરું ભણો છો તો તમારી જવાબદારી થોડીક વધી જાય. પ્રેમાનંદ પૂર્વેના આખ્યાનકારોએ કુંવરબાઈના મામેરા વિશે વાત કરી છે, તો પ્રેમાનંદે એમાંથી કેટલું લીધું, કેટલું મૌલિક ઉમેર્યું, મામેરાના મુખ્ય રસ કયા, એક રસમાંથી બીજા રસમાં પ્રેમાનંદ કેટલી આસાનીથી જઈ શકે છે, આ ઉપરાંત પાત્ર નિરૂપણ, આ બધા મુદ્દા તમારા અભ્યાસમાં તમારે સમાવવા પડે. એટલે વિદ્યાર્થી પાસે એક પ્રકારના વિવેકની અપેક્ષા હંમેશા શિક્ષક રાખે અને એ વિવેક તમારે તમારી અંદર કેળવવો પડે. તો આપણે શરૂ કરીશું પ્રેમાનંદનો સમય, એટલે કે જીવન અને કવન. પ્રેમાનંદ જીવન અને કવન. પ્રેમાનંદના કવિ તરીકેની સિદ્ધિ અને મર્યાદા એનો એક વિડીયો મેં મૂકેલો છે. આખ્યાન સ્વરૂપના લક્ષણો એનો એક વિડીયો પણ મેં મૂક્યો છે. આ એક બાકી રહેતું હતું, એની વાત આપણે કરી લઈએ. પ્રેમાનંદ એ મધ્યકાળનો આપણો મહાકવિ છે અને એનો સમય નિર્ધારિત કેવી રીતે થાય, કવનની અંદર કેટલી કૃતિઓ એની છે અને કેટલી એની નથી, આટલી વાત આપણે કરીશું. પ્રેમાનંદનો જીવન સમય નક્કી કરતી વખતે એક બીજી વસ્તુ યાદ રાખવાની. જે રીતે આજે જે તે સર્જકની જન્મ તારીખ, મૃત્યુ તારીખ નોંધાય છે એ મધ્યકાળમાં શક્ય નહોતું. એટલે એમની પહેલી હસ્તપ્રત કઈ મળે છે અને છેલ્લી હસ્તપ્રત કઈ મળે છે એના આધારે મોટે ભાગે અથવા તો આગળનો કયો કવિ એમનો હતો જેમાંથી એમણે લીધું, એમના પછીનો કયો કવિ એમનો ઉલ્લેખ કરે છે. જેમ આપણે મીરાબાઈ અને કબીર ક્યારેક મળ્યા હતા, અથવા તો મીરાબાઈ અને અકબર બાદશાહ ક્યારેક મળ્યા હતા અને મીરાબાઈનો સમય નક્કી કરીએ છીએ, એવું જ પ્રેમાનંદમાં પણ થાય. પ્રેમાનંદનું પહેલું જે આખ્યાન મનાય છે લક્ષ્મણાહરણ, એ 1664માં, પછી ઓખાહરણ ઈસવીસન 1667માં. પણ આ બંને આખ્યાનોનું કર્તૃત્વ સંદિગ્ધ છે, પ્રેમાનંદનું છે કે નહીં, કારણ કે એની વિશ્વાસપાત્ર હસ્તપ્રત મળતી નથી. એટલે પ્રેમાનંદનો સમય નક્કી કરવા માટે એનું જૂનામાં જૂનું પહેલું આખ્યાન ઈસવીસન 1671માં ચંદ્રહાસ આખ્યાન અને અભિમન્યુ આખ્યાન, અને એની છેલ્લી રચાયેલી કૃતિ 1885માં રણયજ્ઞ અને સોરી 1685માં રણયજ્ઞ અને 1686માં નળાખ્યાન. પછી દશમ સ્કંદ જે અધૂરું છે. તો આ વિગતોને આધારે પ્રેમાનંદનો કવનકાળ એ કયો હોઈ શકે? ઈસવીસન 1671થી લગભગ 20-22 વર્ષની ઉંમરે એણે રચનાઓ શરૂ કરી હોય તો પ્રેમાનંદનો જન્મ ઈસવીસન 1651ની આસપાસ, એટલે કે 17મી સદીના મધ્ય ભાગમાં થયો અને એની છેલ્લી કૃતિ નળાખ્યાન 1686માં છે અને એ પછી દશમ સ્કંદ અધૂરું રહ્યું છે. એટલે ક્યાંક ઈસવીસન 1714 સુધી એ હશે. 1714 એ પ્રેમાનંદના કવનકાળનો અને પરિણામે જીવનનો પણ છેલ્લો તબક્કો ગણી શકાય. એટલે પ્રેમાનંદનો સર્વમાન્ય બને તેવો જીવનનો સમયકાળ 17મા શતકના ઉત્તરાર્ધથી 18મા શતકનો દોઢેક દાયકો, લગભગ 15 સુધી, 1615 સુધી એ ગણી શકાય. પ્રેમાનંદનો આ જે સમયગાળો હતો એ પ્રમાણમાં ગુજરાતનો શાંતિકાળ હતો. હું ને તમે બધા જાણીએ છીએ કે ઉત્તમ સાહિત્યની રચના મોટે ભાગે શાંતિકાળમાં અથવા તો ઉગ્ર સંઘર્ષ કાળમાં થાય.
પણ શાંતિકાળમાં હવે જ્યારે ભક્તિ પ્રધાન રચનાઓની જરૂર નથી, પ્રજાને મનોરંજનની જરૂર છે, ત્યારે પ્રેમાનંદના આખ્યાનોએ પ્રજાને ભરપૂર મનોરંજન આપ્યું હશે. પરધર્મી શાસન હતું, પણ લૂંટારાઓ, બારવટિયાઓ, પિંડારાઓ અને મરાઠાઓના આક્રમણોથી ત્રસ્ત પ્રજા મુગલ કાળમાં થોડીક શાંતિ અનુભવતી હતી અને પરિણામે એમને આ નિર્ભયતાના વાતાવરણમાં આખ્યાન જેવા સ્વરૂપે એમનું ભરપૂર મનોરંજન કર્યું હશે એવું આપણે કલ્પી શકીએ. આ સમયગાળો પ્રેમાનંદના નિકટના પુરોગામી અખો અને પ્રેમાનંદનો નિકટનો અનુગામી શામળ એમ એક સાથે ત્રણ શક્તિવંત કવિઓના સાહિત્ય સર્જનથી આ સદી સમૃદ્ધ થયેલી છે અને એટલે જ એને ગુજરાતી સાહિત્ય, મધ્યકાલીન સાહિત્યની સુવર્ણ સદી કહેવામાં આવે છે. પ્રેમાનંદના જીવન વિશે જાત ભાતની દંતકથાઓ, કથાઓ ચાલતી આવે છે. મોટે ભાગે શ્રદ્ધેય ગણાય એવા ટેકા બહુ ઓછા મળે છે. કોઈ એવું કહે છે કે પ્રેમાનંદને કોઈ મહાત્માના આશીર્વાદથી કવિત્વની પ્રાપ્તિ થઈ હતી. મજા આવે, હસવું આવે એવી કથા છે કે મહાત્માએ બોલાવ્યો એ સમયે ન પહોંચ્યો એટલે સંસ્કૃતનો કવિ ન બન્યો, પણ ગુજરાતીનો કવિ બન્યો. આપણે લેવો એ પાઠ તો સમયસર પહોંચવાનો લઈ શકીએ. ત્યારે ગુજરાતી ભાષાની શું શા પૈસા ચાર એવી કિંમત હતી, એટલે ગુજરાતી ભાષાનો ઉત્કર્ષ ન થાય ત્યાં સુધી પાઘડી નહીં પહેરું એવી પ્રેમાનંદે પ્રતિજ્ઞા લીધી હતી એવી પણ એક કથા છે. 12 સ્ત્રી સહિત 100 જેટલી વિશાળ સંખ્યાનું શિષ્ય મંડળ પ્રેમાનંદને હતું. દરેકને જુદા જુદા ગ્રંથો રચવાનું કામ સોંપેલું. આ બધી દંતકથાઓ છે. સાચી કથા કઈ? તો મામેરું અને નળાખ્યાનમાં પ્રેમાનંદ પોતા વિશે જે માહિતી આપે છે એ શ્રદ્ધેય સાચી માહિતી છે. મામેરુમાં એ કહે છે, વીરક્ષેત્ર વડોદરું ગુજરાત મધ્ય ગામજી, ચતુર્વિશી જ્ઞાતિ બ્રાહ્મણ ભટ્ટ પ્રેમાનંદ નામજી. અને નળાખ્યાનમાં એ લખે છે, કૃષ્ણ સુત કવિ ભટ્ટ પ્રેમાનંદ વાડવ ચોવીસા ન્યાતજી, મુહૂર્ત કીધું સુરત માહે થયું પૂર્ણ નંદરબારજી. તો આ માહિતી પાક્કી માહિતી છે કે એ વડોદરાનો વતની હતો, ચોવીસા બ્રાહ્મણ જ્ઞાતિનો હતો, પિતાનું નામ કૃષ્ણરામ હતું. નાનપણમાં માતા પિતા વિહોણો થવાથી માસીને ત્યાં ઉછર્યો હતો. રામાયણ, મહાભારત, ભાગવત અને પુરોગામી આખ્યાનકારોના આખ્યાનોનો એને સારો પરિચય હતો. આખ્યાનો રચી શ્રોતાઓને ગાઈ સંભળાવવાનો કથાકારનો વ્યવસાય એ પ્રેમાનંદે સ્વીકારેલો હતો. વડોદરા ઉપરાંત ઉદર નિમિત્તે એટલે કે પેટ ભરવા નિમિત્તે સુરત અને નંદુરબારમાં પણ એણે કથાઓ કરી. એ દૂર સુધી આખ્યાન કરવા જતો એ દર્શાવે છે કે એ સારો એવો લોકપ્રિય આખ્યાનકાર માણભટ્ટ હશે. વલ્લભ નામે એને એક પુત્ર હતો. પિતાનું કાર્ય વલ્લભે આગળ ચલાવેલું. પ્રેમાનંદને પુરાણીઓ સાથે ધંધાકીય હરીફાઈને કારણે વેર હતું. શામળ સાથે ઝઘડો થયો હતો. આવી ઘણી વાતો થાય છે, પણ એને સાચી ઠરાવે એવું કોઈ સમર્થન કે પુરાવા મળતા નથી. પ્રેમાનંદનું કવન કૃતિઓ. પ્રેમાનંદનું કાવ્ય સર્જન લગભગ 40એક વર્ષના સમયપટ પર પથરાયેલું છે. આમ તો 50એક જેટલી કૃતિઓ એના નામે બોલે છે, પણ કેટલીક કૃતિઓનું કર્તૃત્વ સંદિગ્ધ છે. તો પ્રેમાનંદના નાટકો ખરેખર પ્રેમાનંદના છે જ નહીં એ હવે પુરવાર થઈ ગયું છે. ભ્રમર પચીસી, દાણલીલા જેવા કૃષ્ણ ભક્તિના કાવ્યો, દ્વાદશ માસ જેવા વિરહના મહિના, વિવેક વણઝારો જેવું રૂપક કાવ્ય, આ બધું એણે રચ્યું છે. પણ પ્રેમાનંદનું યશસ્વી સર્જન તો એણે રચેલા આખ્યાનો. આ આખ્યાનોમાં એણે મહાભારત, રામાયણ, ભાગવતમાં આવેલા ઉપાખ્યાનોની મદદ લીધી છે. નરસિંહ મહેતાના જીવન પ્રસંગ પરથી પણ એણે થોડાક આખ્યાન રચ્યા છે. મહાભારતના આધારે રચેલા આખ્યાનોમાં ચંદ્રહાસ આખ્યાન, અભિમન્યુ આખ્યાન, સુધન્વા આખ્યાન અને નળાખ્યાન છે. રામાયણના આધારે રણયજ્ઞ લખ્યું. ભાગવતના આધારે સુદામા ચરિત્ર, ઓખાહરણ, રૂકમણી હરણ અને દશમ સ્કંધ લખ્યા. નરસિંહ મહેતાના જીવન પ્રસંગને આધારે કુંવરબાઈનું મામેરું, શ્રાદ્ધ, શામળશાનો વિવાહ અને હુંડી એમ ચાર આખ્યાન રચ્યા. શામળશાનો જોકે પાછળથી એ કૃતિઓ વિશે પણ થોડાક મતભેદ થયા છે.
મામેરું, નળાખ્યાન, સુદામા ચરિત્ર અને દશમ સ્કંદ પ્રેમાનંદના કવિત્વની તેજસ્વીતાથી ઝળકતા ઉત્તમ આખ્યાનો છે. રણયજ્ઞ, ઓખાહરણ, ચંદ્રહાસ આખ્યાન અને અભિમન્યુ આખ્યાન જેવી કૃતિઓ થોડી મધ્યમ કક્ષાની ગણાય છે. બાકીની કૃતિઓ થોડીક નબળી કૃતિ છે એવું પણ વિવેચકો કહે છે. અભિમન્યુ આખ્યાનમાં પ્લોટ બે બાજુ, વસ્તુ સંકલના પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધમાં વહેંચાઈ જાય છે, અલગ વસ્તુ છે. બાકી હાસ્યરસની દ્રષ્ટિએ તો એ પણ અભિમન્યુ આખ્યાન પણ એટલું જ મજાનું આખ્યાન છે. તો આ પ્રેમાનંદ જીવન અને કવન.